સુરતના પાલનપુર કેનાલ રોડની the bull group હોટલના એક રૂમમાંથી મોડી રાત્રે એક મહિલાની હત્યા કરવામાં આવેલી મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી હતી. પાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી હતી. જોકે સમગ્ર હત્યા પતિએ જ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને કરી હોવાનું સામે આવ્યું છે અને પતિ પોતે જ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જવા પામ્યો હતો. સુરતમાં ફરી પ્રેમ લગ્નના કરુણ અંજામ જોવા મળ્યો છે. પ્રેમ લગ્ન કરનાર પતિ પત્ની વચ્ચે થતા વારંવારના ઝઘડા વચ્ચે પતિએ પત્નીની હોટલના રૂમમાં જ હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરતના પાલ પોલીસ મથક વિસ્તારમાં આવેલા પાલનપુર ગામ નજીક રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સની હોટલ the બુલ ગ્રુપમાં મોડી રાત્રે રૂમ નંબર ત્રણમાં પોલીસને નિશુ ઉર્ફે હેતલ ચૌધરી નામની મહિલાની હત્યા કરેલી લાશ મળી આવી હતી. આ અરસામાં નિશુના પતિ મનીષ ચૌધરી અડાજણ પોલીસમાં હાજર થઈ કબૂલાત કરી હતી કે બંને પ્રેમ લગ્ન કર્યા હતા. બંને વચ્ચે કેટલાક સમયથી ઝઘડો પણ ચાલતો હતો, જેથી ગતરોજ તેઓ હોટલમાં રોકાયા હતા, જ્યાં પત્નીને પતિએ ચપ્પુના એટલા બધા ઘા માર્યા કે પત્નીનું પેટ ફાટી ગયું હતું. પાલ પોલીસે પતિ મનીષ ચૌધરીની પૂછપરછ હાથ ધરી છે. મૃતક નિશુ ઉર્ફે હેતલ ચૌધરી એડવોકેટ હોવાનું પણ સામે આવ્યું છે. વધુમાં પતિ પત્ની બંને પાલનપુર જકાતનાકાની વિદ્યાકુંજ સ્કૂલ પાસે રહેતા હતા, તો કયા કારણોસર ત્યાંથી માંડ એક કિલોમીટર અંતરે હોટલમાં ગયા તેવા સવાલો પણ ઊભા થયા છે. હાલ તો પ્રેમ લગ્ન કરનાર બંનેના પરિવાર વચ્ચે મતભેદ હોવાથી તેઓ વચ્ચે છૂટાછેડા લઈને માથાકૂટ પણ ચાલી રહી હતી. Bureau report, G news.